નમસ્કાર વૈભવ. હા, નમસ્કાર અક્ષય. હા, તો બતાવ, તારી સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કેવી ચાલી રહી છે? મારી તો એકદમ સરસ ચાલી રહી છે. તું બતાવ, તારી કેવી ચાલી રહી છે? હા, મારી પણ એકદમ સરસ ચાલી રહી છે. શું તું ધોરણ સાતનું સામાજિક વિજ્ઞાન વાંચે છે? હા, વાંચું છું ને. હા, તો ચાલ તેમાંથી સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં પુછાઈ શકે તેવા ઇતિહાસના કેટલાક મહત્વના પ્રશ્નોની ચર્ચા કરીએ. હા, બિલકુલ, ચાલો ચર્ચા ચાલુ કરીએ. હા, તમારો પ્રથમ પ્રશ્ન છે, છત્રપતિ શિવાજીનો જન્મ ક્યારે અને ક્યાં થયો હતો? હા, તો જવાબ છે, છત્રપતિ શિવાજીનો જન્મ ઈસવીસન સોળસો સત્યાવીસમાં મહારાષ્ટ્ર ખાતે આવેલ શિવનેરીમાં થયો હતો તથા માતા જીજાબાઈ અને પિતા શાહજીના સંતાન શિવાજીના જીવન પર તેમના ગુરુ સમર્થ રામદાસ અને દાદા કોંડદેવનો વ્યાપક પ્રભાવ હતો. તેમજ તેમણે નાની જાગીરમાંથી મહાન મરાઠા રાજ્યનો વિસ્તાર કરવા ચાલીસથી પણ વધારે કિલ્લા જીત્યા હતા. ઈસવીસન સોળસો ચુમ્મોતેરમાં રાજગઢમાં તેમનો રાજ્યાભિષેક થયો હતો અને તે હિન્દુ સમ્રાટ તરીકે ખ્યાતિ પામ્યા. તેમના વિશે બીજી મહત્વની વાત કરું તો તેમના મંત્રીમંડળને અષ્ટપ્રધાન મંડળ કહેવામાં આવતું અને છેલ્લે ઈસવીસન સોળસો એંશીમાં તેમનું અવસાન થયું. ખૂબ જ સરસ જવાબ આપ્યો. હવે તું પ્રશ્ન પૂછ. હા, તમારો પ્રશ્ન છે, મુઘલ સામ્રાજ્યની રાજ્ય વ્યવસ્થામાં સેનાના વડાને કયા નામે ઓળખવામાં આવતો? હા, તો જવાબ છે, મુઘલ સામ્રાજ્યની રાજ્ય વ્યવસ્થામાં સેનાના વડાને મીરબખ્શના નામે ઓળખવામાં આવતો. તથા તેના કાર્યોની વાત કરીએ તો તે સેનાની ભરતી કરતો અને સેનાના અધિકારીઓની નિમણૂક કરતો. તે ગુપ્તચર તંત્રની દેખરેખ પણ રાખતો. તેમજ મુઘલ વહીવટી તંત્રના ગુપ્તચરો વાકિયાનવીસ તરીકે ઓળખાતા. તથા મુઘલ સામ્રાજ્યની રાજ્ય વ્યવસ્થાની બીજી એક મહત્વની વાત કરીએ તો સમ્રાટની અંગત જરૂરિયાતોનું ધ્યાન રાખવા મીરે સામાન નામનો વિભાગ હતો તથા ન્યાય વ્યવસ્થાનો વડો કાજી હતો. ખૂબ જ સરસ જવાબ આપ્યો. હવે તું પ્રશ્ન પૂછ. હા, તમારો પ્રશ્ન છે, અકબરે ભારતમાં કઈ મહેસૂલી વ્યવસ્થાનો આરંભ કર્યો હતો? હા, તો જવાબ છે, અકબરે ભારતમાં એક નવી જ મહેસૂલી વ્યવસ્થાનો આરંભ કર્યો હતો, જેને મનસબદારી વ્યવસ્થા તરીકે ઓળખવામાં આવતી. તથા આ મહેસૂલી વ્યવસ્થા વિશે વિસ્તારથી વાત કરીએ તો મહેસૂલનો દર વાર્ષિક ઉપજના એક તૃતીયાંશ ભાગ જેટલો હતો. અકબરની મહેસૂલી વ્યવસ્થાનો સ્થાપક ટોડરમલ હતો. મનસબદારી પદ્ધતિ સેના અને મહેસૂલ એમ બંને સાથે સંકળાયેલ હતી. મનસબ એટલે જાગીર અને મનસબદાર એ જાગીરનો વડો અધિકારી ગણાતો, જે જાગીરમાંથી મહેસૂલ ઉઘરાવતો અને તે વિસ્તારનો કાયદો અને વ્યવસ્થા જાળવતો. આ માટે તેને જાગીર પ્રમાણે લશ્કર આપવામાં આવતું. તે તેના વિસ્તારનો વડો ન્યાયાધીશ પણ ગણાતો.
તેની નિયત સમય બદલી પણ કરવામાં આવતી. અને છેલ્લે, મુઘલ મનસબદારની વ્યવસ્થા વિશ્વમાં અનોખી હતી અને વિશ્વમાં સૌથી વધારે વેતન ધરાવતી હતી. ખૂબ જ સરસ જવાબ આપ્યો. હવે તું પ્રશ્ન પૂછ. હા, તમારો પ્રશ્ન છે, મુઘલ સામ્રાજ્ય દરમિયાન કોણે આગ્રા અને લાહોરમાં બગીચા નિર્માણ કરાવ્યા હતા? હા, તો જવાબ છે, મુઘલ સામ્રાજ્ય દરમિયાન બાબરે આગ્રા અને લાહોરમાં બગીચા નિર્માણ કરાવ્યા હતા. તથા મુઘલ સામ્રાજ્યના અન્ય સ્થાપત્યોની વાત કરીએ તો શેરશાહે સાસારામમાં મકબરો અને દિલ્હીમાં મસ્જિદ બંધાવી હતી. તેમજ અકબરે આગ્રાનો કિલ્લો બંધાવ્યો હતો અને આગ્રાથી છત્રીસ કિમી દૂર ફતેપુર સિકરીમાં વિશિષ્ટ બાંધકામો કર્યા હતા, જેમાં ગુજરાત વિજયની યાદમાં બંધાવેલ બુલંદ દરવાજા, સલીમ ચિશ્તીની દરગાહ, મસ્જિદ અને પંચમહલનો સમાવેશ થાય છે. તથા શાહજહાંનો સમય મુઘલ સામ્રાજ્યના સ્થાપત્યનો સુવર્ણ યુગ ગણાય છે. તેણે આગ્રામાં તાજમહલ અને મોતી મસ્જિદ તેમજ દિલ્હીમાં પ્રસિદ્ધ લાલ કિલ્લાનું નિર્માણ કરાવ્યું હતું. ખૂબ જ સરસ જવાબ આપ્યો. હવે તું પ્રશ્ન પૂછ. હા, તો મારો પ્રશ્ન છે, ઔરંગઝેબે પોતાની પત્નીની યાદમાં શાનું નિર્માણ કરાવ્યું હતું? હા, તો જવાબ છે, ઔરંગઝેબે પોતાની પત્નીની યાદમાં ઔરંગાબાદમાં રાબિયા ઉદ દૌરાનનો મકબરો બનાવ્યો હતો, જે તાજમહાલ જેવો જ કલાત્મક છે. ખૂબ જ સરસ જવાબ આપ્યો. હવે તું પ્રશ્ન પૂછ. હા, તો મારો પ્રશ્ન છે, મુઘલ સામ્રાજ્યમાં અકબરના સમયમાં કયા મહાન ચિત્રકારો હતા? હા, તો જવાબ છે, મુઘલ સામ્રાજ્યમાં અકબરના સમયમાં જશવંત અને બસાવન નામના મહાન ચિત્રકારો હતા. તેમણે ફારસી કથાઓ, મહાભારતના અનુવાદના પુસ્તકો અને અકબરનામામાં પુષ્કળ સુંદર ચિત્રો દોર્યા હતા. તેમજ જહાંગીરનો મનસૂર નામનો ચિત્રકાર વિશ્વ વિખ્યાત હતો તથા જહાંગીરે એક ચિત્રશાળાની પણ સ્થાપના કરી હતી. ખૂબ જ સરસ જવાબ આપ્યો. આજના આ ઇતિહાસના પ્રશ્નો ખૂબ સરસ હતા નહીં? હા, ખૂબ સરસ હતા અને તે સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં પુછાઈ શકે તેવા હતા. હા, તો ચાલો આજે આપણે જઈએ, કાલે ફરી મળીશું. હા, બિલકુલ, કાલે ફરી મળીશું અને આવા વધુ પ્રશ્નોની ચર્ચા કરીશું. હા, તો ચાલો જઈએ. હા, ચાલો.